નમસ્કાર દર્શક મિત્રો હું છું નિર્મળા ચૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોની બહારે આવી કોંગ્રેસ પણ કોંગ્રેસના ખેસ વિના ખેડૂતના હમદર્દ બનવા ગઈકાલથી વડિયા ખાતેથી ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ કરીને આજે ધારી ખાતે ધારણા પ્રદર્શન કોંગી નેતાઓએ ખેડૂતો સાથે રહીને કર્યું બાદ પ્રાંત કચેરી ખાતે ખેડૂતના પંદર મુદ્દાઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અવિરત એક અઠવાડિયા સુધી પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની આશાઓને પાણીમાં તરબતર કરી દીધી તેમ કપાસ મગફળી સોયાબીન સહિતના ખેતી પાકો નષ્ટ થઈ જતા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના દેવા માફીની માંગ સાથે ધારણા પ્રદર્શન શરૂ કર્યું છે ગઈકાલે વડિયા અને બગસરા બાદ આજે ધારી ગામમાં ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન કરીને સરકાર સામે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાએ આકરા પ્રહારો કર્યા હતા બાદ ધારી પ્રાંત કચેરીએ રેલી સ્વરૂપે હાથમાં પ્લે કાર્ડ લઈને સૂત્રોચ્ચાર સાથે દેવા માફીની માંગ કરવામાં આવી હતી ત્યારે અમુક ખેડૂતોએ ભાજપ કોંગ્રેસ કે આપ નહીં પણ ખેડૂતોની વાત કરજો તેવી શીખ કોંગી નેતાઓને આપી હતી ત્યારે સામે પરેશ ધાનાણીએ પણ કોંગ્રેસનો ખેસ નથી ખેડૂતો માટે નીકળ્યા હોવાનું મોઢે જણાવ્યું હતું બાદ પંદર મુદ્દાઓ સાથે આવેદનપત્ર પાઠવ્યું અને ખેડૂતોની વેદનાઓ વ્યક્ત કરી હતી બ્યુરો રિપોર્ટ ફારૂક બિલેખિયા અમરેલી અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ ગઈકાલે વડિયા બગસરા અને અત્યારે ધારી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદનો ને ધરણા બપોર પછી ખાંભાથી લઈને આખો રૂટ જે ગઈકાલે કીધો એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ ના સત્યાગ્રહની અંદર

કે તમે તમારા સરકારની અંદર કે આપણી સરકારમાં રજૂઆત કરો ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જ્યાં બેઠાઓ જ્યાં સાંભળતા હો તમારા ગામના સરપંચો પાસે લેટર લખાવો દેવા માફીનો તમારા તાલુકાના સભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો તમારા જિલ્લા પંચાયતના સભ્ય પાસે લખાવો લેટર દેવા માફીનો તમારા ધારાસભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો સાંસદ મારફત લખાવો લેટર દેવા માફીનો જેટલા ખેડૂતો માટે લેટર લખશે એના પણ હવે હું સન્માન કરીશ ગઈકાલે મેં વાત કરીએ એ પ્રમાણે કે બિન રાજકી ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં ખેડૂતનું હિત થાય એ જ અમારો ધ્યેય છે ને એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યા અમરેલી અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત આજે ધારીના પાદરમાં અમે બે કલાક પ્રતિક કર્યા આખાય ધારી તાલુકાના ગામે ગામમાંથી ખેડૂતો આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નુકસાન થયું છે એની યથા વ્યક્ત કરી ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ કપાસ અને ખેતીના મુખ્ય અને ગૌણ પાક પકવતા ધારી તાલુકો અમરેલી જિલ્લાના ખેડૂતો એક વીઘો કપાસ ની જણસ લેવી હોય તો વિઘે ચોત્રીસો રૂપિયા ખેડનો ખર્ચો થાય ખાતર બિયારણના પાંત્રીસો હિતેર જાય દવા અને ફૂગનાશકના બે હજાર થાય મજૂરીમાં ઓગણત્રીસો ખર્ચાય અન્ય ખર્ચો સાડા છ હજાર મળીએ તો એક વીઘા કપાસમાં અઢાર હજાર ત્રણસો ને તો ખર્ચો કરી ચૂક્યા છે એ જ રીતે સરેરાશ હારા ઉત્પાદનની આશા હતી એક વીઘે વીહમણ કપાસનું ઉત્પાદન ગણીએ તો એકત્રીસ હજાર છસોને ચાલીસ રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય આજ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળિયો મોઢેથી આવીને છીણવાણો છે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે એક વીઘે પંચાવન રૂપિયાનો ખેડૂત આ સિઝનમાં હાલ પર્ય મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચુક્યો છે ખૂબ હારા અપેક્ષા હતી પણ સરેરાશ એક ખાંડી ઉતારાની ગણતરી કરીએ તો મણના ટેકાના ભાવે ગણતરી કરીએ તો ઓગણત્રીસ હજાર અને ચાલીસ હજાર રૂપિયાનો તો માલ છે એ મગફળીના દરેક પોપટે મૂછું ફૂટી ગઈ કોટા ફૂટી ગયા પાથરા તણાઈ ગયા અને પાલો પણ ગયો આજ એક વીઘો પાલો વેચીએ તો ખેડૂતોને પાંચ છ હજાર રૂપિયા પાલાની ઉપજ થાય હિસાબ કરીએ ને તો ખેડૂતોને મગફળી ઉત્પાદનમાં એનો ખર્ચો ઉત્પાદન અને પાલાને મળીને એકાવન હજાર ત્રણસો ને પંચાણું રૂપિયાનું સરેરાશ વિઘે નુકસાન ગયું છે આમ કપાસ અને મગફળીના ખેડૂતો એ વિઘે પચાસ હજાર જેવું ભારે મોટું નુકસાન કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે મોઢે આવેલો કોળિયો છીનવાણો છે ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છે કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે જાહેર પંચરોજ કામ સર્વે કરાવે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે ખેડૂતોને વિઘે પચાસ હજાર જેવું સરેરાશ નુકસાન ગયું છે ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે વધો ભેટો પાક ક્યાંક ખેડૂતની પાસે રહ્યો તો ટેકાના ભાવની ખરીદી બંધ છે સરકાર સત્વરે ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો તાલુકે તાલુકે શરૂ કરાવે ખેતા ટેકાની ખરીદીની અંદર વરસાદના કારણે પાકની ગુણવત્તા જોખવાઈ છે ત્યારે પાક ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથાદીઠ ટેકાના ભાવે ખરીદીની મહત્તમ મર્યાદા રદ કરે સહિત પંદર જેટલા અમે મુદ્દાઓને લઈ પ્રાંત ધારી મારફત કલેક્ટર અમરેલી મારફત રાજ્યમાં સુતેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ વાયા બગસરા આજે ધારી પહોંચ્યા છીએ અને આઠ તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી કમોસમી માવઠાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે સૌના સહકારની જરૂર પડી છે એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી રહ્યો છે ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે નાત જાત ભાતના વાડાઓ તોડી રહ્યા છે રાજકીય વાદ વિવાદથી પર સૌ ખેડૂતો એક છત્ર નીચે ભેગા થાય અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત ખેડૂતોની મુખ્ય પંદર માગણીઓને બળ પૂરું પાડે એવી વિનંતી કરીએ છીએ આવતા દિવસોમાં જેને મત જ્યાં આપવો એને આપજો આ મત માટે નથી ખેડૂતોના જીવનની આશ બાંધવા માટેની લડાઈ છે ત્યારે આપ સૌનો સહયોગ મળે એવી વિનંતી કરું છું થેન્ક યુ થેન્ક યુ વેરી મચ